એ મારા કાળજાના કટકા,
હા માં,
આજ મારા અપા એટલો કરિયાવર આપ્યો છે સગુણા બા,
જાણું છું માં.
પણ કાચના ટુકડા તો કાલ હવારે વપરાય જાહે મારા પેટ.
હા માં,
પણ હાચો કરિયાવર તો તારી જનતાના આપેલા સંસ્કાર છે કે તારે સાસરિયાની અંદર કઈ રીતે રહેવું સગુણા બા, કઈ રીતે રહેવું.
હા માં,
આજ તારા સાસુ સસરાને માતા પિતા માનજે, જેઠ જોઈને ઝીણા બોલજો, જેઠાણીને મોટી બેન માનજે સગુણા.
હા માં,
આજ ગમે એવો તારો પતિ હોય ને પતિને પરમેશ્વર માનજે ઓ મારા બાળ.
હા માં,
કારણ કે પતિને પરમેશ્વર માનવું તો ભારતની આર્ય નારીનો ધર્મ હોય છે સગુણા બા.
હા માં,
પણ જ્યારથી લીલુડા માંડવા હેઠે ચોરીના ચાર ફેરા ફરવા બેઠા છો ને મારા પેટ, ત્યારથી તારી જનતા તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી સગુણા બા.
હા માં,
તા તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની એલી વરે એમ ઝીણા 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 આંસુ વયા જાય છે સગુણા બા. શા માટે આવો વિલાપ કરો છો સગુણા બા? હું જાણું છું કે લીલુડા માંડવા હેઠે તને કઈ વાતનું ઓછું આવ્યું છે સગુણા,
હા માતાજી,
પણ શું કરીએ સગુણા બા, આજ ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે. છઠ્ઠીના કોઈ દી ચૂકે નહીં.
હા માં,
જે જનતાને કંધોતર દીકરો ના હોય ને જનતાને જઈને પૂછજો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે.
ના માં,
જે બેનીને પાદર વરાયો એવો ભાઈ ના હોય બેનીને જઈને પૂછો કે વીરા વિનાની વિદાયું કેવી વહમી લાગે છે સગુણા બા.
હા માં,
પણ આવી વિદાયું તો કોને ખબર હોય મારા પેટ, કે જે આંગણામાંથી દીકરી વરાવી હોય ને માવતરને ખબર હોય કે દીકરી ઉપર તો કઈ વાતના વિપતના વાણા આવે છે સગુણા બા. તારી માથેથી સુખના વાદળ તો હંમેશના માટે વયા જાય, દુઃખના વાદળ હંમેશના માટે વંટોળાઈ જાય સગુણા બા.
હા માં,
પણ સગુણા બા, વિધાતાના ચોપડેથી દીકરી પારકી લખાઈને આવે છે, દીકરીના કદી ઓરતા ના હોય મારા પેટ.
ના માં,
આ દીકરી જન્મે ને તો બે કુળને તારે છે, દીકરો જન્મે ને તો એક કુળને તારે છે સગુણા બા. દીકરી જન્મે એને એ નથી ખબર હોતી કે મારું શમશાન પણ ક્યાં ઠેકાણે લખાઈને આવ્યું છે મારા વિહામાં.
હા માં,
પણ વાંજિયાના મેણા તો બહુ દોયલા હોય છે સગુણા બા. જે બેનીને રાખડી બાંધનાર એવો ભાઈ ના હોય ને બેનીને ખબર હશે કે બળે આવે ને વીરો એને હાંભળે સગુણા બા.
ના માં,
જે વીરાને મારી જાય વીરા ના હોય ને, જેને બેન ના હોય ને વીરાને ખબર હશે કે બેન વિનાનું જીવતર તો કેવું દોયલું લાગે છે સગુણા બા. પણ શું કરીએ મારા પેટ, આજ પોકરણગઢની ભીતરમાં ખાડો પડ્યો હોત ને તો કોઈ રંગ રોકી નહીં ખાડો બુરાઈ શકત.
હા માં,
પણ તો તારા ને મારા કર્મમાં ખાડા પડ્યા છે, કઈ રીતે બુરાઈ શકશે સગુણા બા, કઈ રીતે બુરાઈ શકશે?
આ તારી જનતાએ તારા કરિયાવરની અંદર કોઈ જાતની કચાશ રાખી નથી હો સગુણાબા.
જાણું છું માં.
આજ હીરા માણેક મોતી ઝવેરાત બધું મૂકી દીધું છે સગુણાબા, પણ એ બધું તો કાલ હવારે ભાંગીને વપરાઈ જાહે સગુણાબા.
હા માં.
પણ હાચો કરિયાવર તો તારી જનતાને આપેલા સંસ્કાર છે તને,
હા માં.
કે તને હારા લાગે તો સાડલાના શેડે બાંધજો ને મોરા લાગે તો મયરીએ મુકતા જાજો સગુણાબા. એથી કરીને સાસરિયાની અંદર માઠો દી જોવો ના પડે સગુણાબા.
ના માં, ના.
કારણ કે વેરીના તો અમે વેવાયો કર્યા છે, તને દુખડા દેવામાં તો કોઈ જાતની કચાશ નહીં રાખી સગુણાબા. તારી દેરાણી જેઠાણી તને ક્યારેક તો એવું કપરું વેણ બોલી જાય કે સગુણા વહુ તમે તો નભાઈ છો નભાઈ. ત્યારે પિંગલગઢના કોઈ ખૂણામાં બેહીને બે આહુડા પાડી લેજે, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા સગુણાબા. જો કદાચ પોકરણગઢ પાછા ફર્યો ને તો તારા વાંઝિયા મા બાપને ઝેર પીવાના વારા આવશે સગુણા બા, ઝેર પીવાના વારા આવશે.
ના માં.
કારણ કે દીકરી એકદમ પરણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ને પિયરમાં પાછી નથી આવતી ઓ સગુણા બા.
જાણું છું માં.
જો કદાચ પિયરમાં પાછી આવે ને તેના માવતરની પાઘડીને કલંક લાગે છે સગુણા બા.
હા માં.
તમે તો એક રજપૂતનું સંતાન છે સગુણા બા, તમને જાજુ કહેવાનું ના હોય સગુણા બા. છાના રહી જાવ સગુણા બા. કા તો વિધાતા વેરણ બની ગઈ, કા તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ, નકર લીલુડા માંડવા હેઠે મા દીકરીને આવા ટાણા જોવા ના મળે સગુણા બા. કોણ કહેશે કે દીકરી તો સાપનો ભારો છે, ના દીકરી તો તુલસીનો ક્યારો છે, દીકરીનું તો જતન કરાય સગુણા બા.
હા માં.
ગમે એવો કઠણ હયાનો બાપ હોય ને સગુણા બા, કદાચ એનો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તેના બાપની આંખમાંથી આહુડા નથી જાતા સગુણા બા, પણ એની દીકરી સાસરે જાય ને તેનો બાપ ભાંગીને ભૂકો થઈ જાય છે સગુણા બા. કદાચ ને ઘેરો ઘેરો વડલો હોય ને એ પણ ભાંગીને ભૂકો થઈ જાય છે સગુણા બા.
હા માં.
આજે પલવારમાં તારે પોતાના ને પારકા કરી દેવાના છે ને પારકા ને તારે પોતાના કરવાના છે સગુણા બા.
હા માં.
સગુણા બા, કઈ બી સાસરિયામાં સારો પ્રસંગ આવે ને
હા માં.
તો તારા મામેરાની આશા નહીં કરતી સગુણા બા.
ના માં.
કારણ કે તારે મામેરા પૂરે ને એવો માડી જાયો વીરો નથી સગુણા બા, તે તારા મામેરા લઈને આવશે સગુણા બા.
પણ સગુણા બા, આ કાળિયા ઠાકર ઉપર ભરોસો રાખજો.
હા માં.
આજ મીરાનો તો શામ બન્યો તો શામળિયાની હુંડી શિકારી હતી. જો ભરી સભામાં દ્રૌપદીના ચીર પૂર્યા હોય ને તો એક દી તારો પણ વીરો જરૂર બની જશે સગુણા બા, તારો પણ વીરો જરૂર બની જશે. પણ સગુણા બા, આજે તમને આપી આપીને તો શું આપું સગુણા બા? જેમ લીલુડા માંડવા હેઠે વીરા વિના તું તલકેશ ને સગુણા બા, એમ જળ વિના માછલી તડપે ને એમ દીકરા વિના વાંજણી મીનળબા તડપે છે સગુણા બા, વાંજણી મીનળબા તડપે છે.
હા માં.
પણ વાંજિયાના મેણા તો બહુ દોયલા હોય છે સગુણા બા. આ સવારના સૂર્ય નારાયણ તપતાની સાથે તમારા પિતાશ્રી નગર વાટે ગયા હતા.
હા માં.
નગરથી પાછા આયા ને મને વાત કરી કે નગરજનો મને મેણા મારે છે. તારે આ કાળિયા ઠાકરને મેં ઠપકો દીધો કે મને દીકરો કાનો દીધો.
હા માં.
પણ અખિલ બ્રહ્માત્મા નાથને એટલું કહું છું કે હે સૃષ્ટિના સર્જનાર કાળિયા ઠાકર, યુગો યુગો સુધી માતા મિનળતે બનાવજો.
હા માં.
કદાચ દીકરો આપવાનું ભૂલી જાજે પણ દીકરી સગુણા આપવાનું ના ભૂલતો મારા નાથ.
ના માં.
કારણ કે દીકરી તો વાલનો દરિયો હોય છે સગુણા બા, દીકરી તો કાળજાનો કટકો હોય છે સગુણા બા. તારા કરિયાવરની અંદર તારી જનતાએ એક રામાયણની પુસ્તક પણ મૂકી દીધી છે સગુણા બા. ક્યારે પણ સાસરિયામાં તારો મનના માને ને સગુણા બા, તો રામાયણના પાને પાનેમાં જાનકીની વેદના લખેલી છે સગુણા બા.
હા માં.
માં જાનકીને તો 14 વર્ષના વનવાસ સોંપાતા સગુણા બા, એથી કરીને માઠોદી સાસરિયામાં તારે નહીં આવે સગુણા બા.
હા માં. હા માં.
પણ સગુણા બા, આ છેટાની વાટે જવાનું છે. પાદરમાંથી પિયુની હંગાતે બેહી જાવની સગુણા બા. પણ જ્યાં સુધી આપણા પોકરણ ગઢનો સીમાડો પૂરો ના થાય ને મારા વિહામાં, ત્યાં સુધી ઘૂંઘટો ઉઘાડીને પાછું વળીને નહીં જોતા સગુણા બા.
હા માં.
જો કદાચ ઘૂંઘટો ઉઘાડીને પાછું વળીને જોવાઈ જાય ને સગુણા બા, તો તારી વાંજણી મીનળ બા ને તને મમતા નહીં મેલાય સગુણા બા, મમતા નહીં મેલાય મારા વિહામાં. છાના રહી જાવ સગુણા બા. આજ નાનેથી મોટી કરવામાં મારાથી તમને કવેણ બવેણ બોલાઈ ગયું હોય ને સગુણા બા, તો તારી વાંજણી મીનળ બા ને તારી સૈયર સમજીને માફ કરી દેજે સગુણા બા.
ના માં. હા માં.
પણ આ જાતા જાતા તારા દલમાં કાંઈ બી વાત છુપાણી હોય ને સગુણા બા, તા લીલુડા માંડવા હેઠે તારી અભાગણી જનતા તને કહેશે કે દલડાની વાતો કરતા જાજો સગુણા બા, દલડાની વાતો કરતા જાજો. પણ જોજો હો, રાહ રાખીને વાત કરજો મારા પેટ.
હા માં. હા માં.
દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો.
હા માં.
પણ લીલી હોય ચોને આવી લીબડી કે અરે રે એને શીતલ હોય જોને પણ જેના આવા નાનપણમાં માવતર મને કે અરે રે એને સારે દશુના બાબા.
એ મારા વ્યામાં તારા એક એક શબ્દ તારી જનતાના કાળજા વિધિ ખાય છે સગુણા બા.
આમા આમા
હરખેથી દલડાની વાતો કરો સગુણા બા. પંથ બહુ લાંબો છે સગુણા, છેટાની વાટે જવાનું છે.
આમા
માથડિયા દુઃખ છે, માર્ગમાં માં નહીં મળે હો સગુણા બા.
નામા
માં નહીં મળે એટલે દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો.
આમા કે આવી રૂડી આમાલિયાની ડાળ કે ઈસકોને બાલો ઈરનો ને માણારા. માતા તમારે, માતા તમારે હોય તે દેજો, લાડકીને જાવું સાસરીએ રે મારા માતાજી.
આવી રૂડી આજાવાડી રાતા રાતે રે રામવા સાર્યા રે માણારા.
હા
એ જનની દીધા માતાય દીધા મમતાના દાન રે.
હા
જનની દીધા મમતાના દાના, લાડકીને હેતે વરાવી રે માણારા.
હા માં. એ બાપુ તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, અમાને જાવું સાસરીએ રે મારા બાપુજી.
એ આવા પિતાય દીધા, પિતાય દીધા કાળજ કેરા આવા દાન, એ તેને તમને એ વળાવી રે માણારા,
હા બાપુ,
લાડેને તમને એ વળાવી રે માણારા.
હા પિતાજી. એ વિરાટ મારે, વિરાટ મારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરીએ રે મારા વીરા.
એ
હા વીરા,
એવા વીરાય દીધા બેની જવા દાન, એ હર કેતી જાવા બેની જાત રે રે એ માણારા.
તને જાજી ખમા વીરા, તને જાજી ખમા.
જા બેની, હરકેથી સાસરે જાઓ.
એ બેની તમારે, બેની તમારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરીએ રે મારા રાજ. બેની બા,
એ તાર બેની દીધા,
હા બેની બા,
તાર બેની દીધા રુદિયાના દાન,
હા બેની,
હરખેથી શીખાવો સાસરે રે માણારા, હરખેથી શીખાવો સાસરે રે માણારા.
હા બેની બા, હા માં,
રમિયા રમિયા ઓલા બે ઓલા રે, રમિયા રમિયા ઓલા બે પોલા, સાહેબોજી તેડા ઓ કાલે રે માણારા, સાહેબોજી તેડા મોકલે રે પાણારા,
માં,
સાહેબોજી તેડા મોકલે રે માણારા.
આ માતાજી,
એ મારા કાળજાના ટુકડા,
માં,
આ દીકરી રાજાની હોય કે રંકની હોય, કદાચ કે મેલોમાં રહેના બાપની દીકરી હોય કે ગરીબ ઝૂંપડામાં રહેવા બાપની દીકરી હોય, સગુણા બા,
હા માં,
દીકરી ઉંમર લાયક થાય એટલે સૌ સૌને સાસરે વરાવી પડે. સગુણા બા, સૌ સૌને સાસરે વરાવી પડે.
જાણું છું માં.
આવા રુદન છોડી ને સુખેથી સાસરે સીધાવો સગુણા બા, સુખેથી સાસરે સીધાવો. નગરમાં તમારા પિતાશ્રી બેઠા છે, પિતાશ્રીને મળી ને સુખેથી સાસરે સીધાવો.
હા માં,
ડાયા દીકરી રે કુમા કુમની પગલી પાડી હાલ્યા રે, એવા સોડે રે શણગાર સજે બેની હાલ્યા માણારા.
હા માં,
દીકરી તમારે શું શું જોઈએ માંગો મારી લાડકડી, ઓ દીકરી માંગો મારી લાડકી. તું છે મારી આંખોના દીવડા, તું છે મારી લાકડી, ઓ દીકરી તું છે મારી લાકડી. તમારા રે તમારી આંખોના દીવડા બુઝાણા રે, મારા વીરમાં તમે આસોડા નવ પાડ છો માણારા. તું છે મારી આંગણ તુલસી, તું છે ગોરી ગવાલડી, ઓ દીકરી તું છે ગોરી ગાવડી.
હા માં,
માતા મારા રે તમારી ગાવલા લીધું પાણી રે, મારા વીરમાં તમે આસોડા નવ પાડશો માણારા. મારા વીરમાં તમે આસોડા નવ પાડશો માણારા. તારા વીરમાં અમે આસોડા નવ પાડશો માણારા.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓલા લકડી, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. પંખી મેળાની આ છે વાતું, આજ વિખરવાની વેળા રે, આજ વિખરવાની વેળા રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે.